હેલો મિત્રો, welcome to Aradhana. આજે ફરીથી એકદમ લૂઝ મટીરિયલમાં એકદમ સોબર કલેક્શન ઉપર આખી વસ્તુ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, એકદમ લૂઝમાં રહેવાની છે. કલર ચાર્ટ પણ એકદમ નવા છે. વસ્તુ એકદમ યુનિક અને રેગ્યુલર વેરમાં તમે ઇઝીલી પહેરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ છે. ફેન્સીની ફેન્સી અને સોબરની સોબર, એ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. જોઈ શકો છો, એકદમ હેવી પલ્લુ છે. ઓલ ઓવર રાણી કલરનો પલ્લુ આવશે, અંદર મિરર વર્ક આવશે અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડરમાં પણ એકદમ મિરર વર્ક રહેવાની છે અને કટિંગ બોર્ડર રહેવાની છે. ઓલ ઓવર સિમ્પલ ડિઝાઇન, લેરિયા ટાઈપની પેટર્ન છે અને ઓફ વ્હાઇટ ને રાણી કલરનું કોમ્બિનેશન છે. આઠ કલર રહેવાના છે, પણ કલર પણ ઓફ વ્હાઇટ કોમન રહેશે, બોર્ડરનો કલર ચેન્જ થવાનો છે, એ રીતે કલર કોમ્બિનેશન છે. બ્લાઉઝની વાત કરીએ તો એકદમ સિમ્પલ ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ રહેવાનું છે અને સ્લીવમાં બેલ્ટ પણ આવશે આ ટાઈપનું, એકદમ સોબર. હવે કલર જોઈ લે. જો અમે અમારી ચેનલમાં તમે નવા હો ને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોમાં શેર કરી દો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. જોઈ શકો છો, એક આ રહેવાનો છે ગ્રીન કલર, ગ્રીન ને વ્હાઇટનું કોમ્બિનેશન રહેવાનું છે. એક આ આવશે પીચ કલર ઉપર, પીચ ને વ્હાઇટ. મહેંદી કલર રહેવાનો છે. કલર બધા જ ડિફરન્ટ છે. જલ્દીથી સ્ક્રીનશોટ પાડીને અમારા નંબર ઉપર ડિટેલ પ્રાઇસ પૂછી મગાવી શકો છો. ડિલિવરી ફ્રી રહેવાની છે. એક આ મોરપીચ કલર છે, રામા કલર આવશે, આ આવશે બ્લેક કલર અને એક આ આવશે બીટ કલર. આઠ કલરનું મેચિંગ છે. જલ્દીથી તમારો ઓર્ડર બુક કરો, લિમિટેડ સ્ટોક આવેલો છે. Thank you.